રવિવારે ન કરો આ 9 કામ, નહીં તો બરબાદ થઈ જશો. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, તમારું મૃત્યુ પણ થઈ શકે છે, પરંતુ રવિવારે ભૂલથી પણ ન કરો આ 9 કામ, નહીં તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થશે. ઘરમાં ગરીબી અને દુઃખ આવશે. ભક્તો, ગુરુજીએ 2 દિવસ પહેલા જ તેમની કથામાં કહ્યું છે કે રવિવારે આ કાર્યો કરવા પર પ્રતિબંધ છે. જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ જાણ્યા વગર આ કામ કરે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં રવિવારને ખૂબ જ ખાસ દિવસ માનવામાં આવે છે. રવિવાર દેવી લક્ષ્મી, સંપત્તિની દેવી અને સૂર્યદેવને સમર્પિત છે. પ્રિય ભક્તો, ગુરુજી કહે છે કે જો કોઈ વ્યક્તિ રવિવારે આ 9 કાર્યો કરે છે તો દેવી લક્ષ્મી ક્યારે તેના ઘરમાં પ્રવેશતી નથી. તેમના દ્વારેથી જ દેવી લક્ષ્મી પરત આવે છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં ગરીબી આવશે. જો પરિણીત મહિલાઓ વ્રત રાખે છે તો ભક્તો, તમે લોકો આ વિડિયોને હળવાશથી ના લેશો, કારણ કે આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ વિડિયો બનવાનો છે. તો તમારા પોતાના ફાયદા માટે તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો. જો તમે આ વિડિયો આજે વચ્ચે જોયો હોય તો, જો તમે તેને કટ એન્ડ ચોપ રીતે જોશો તો તમે જીવનમાં ક્યારે સફળતા મેળવી શકશો નહીં. વિડિયો ધ્યાનથી જુઓ. પ્રિય ભક્તો, આજના વિડિયોમાં હું તમને તે 9 ભૂલો વિશે જણાવવા જઈ રહ્યો છું જે રવિવારે ન કરવી જોઈએ. રવિવાર એ સૂર્ય ભગવાનનો દિવસ છે અને ઘણા લોકો આ દિવસે વ્રત રાખે છે અને પૂજા પણ આ દિવસે કરવામાં આવે છે. તો આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ ભક્તો, જેથી કરીને પરિવારને કોઈ પણ પ્રકારની ખામીનો સામનો કરવો ન પડે. અને હું તમને રવિવારના દિવસે કરવા માટેના મહત્વપૂર્ણ ઉપાયો પણ જણાવીશ અને રવિવારે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ તમામ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Dipak voiceને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. પ્રિય ભક્તો, તમારા પોતાના લાભ માટે, તમારી ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે આ વિડિયો પૂરો જોવો તો જ તમને લાભ મળશે. જો આજે તમે વિડિયોને ભાગોમાં અથવા તેને કાપીને જોશો તો તમે જીવનમાં ક્યારે સફળતા પ્રાપ્ત કરી શકશો નહીં. ભક્તો, ગુરુજી કહે છે કે માત્ર મંગળવાર, ગુરુવાર અને શનિવાર જ નહીં, પરંતુ રવિવારે પણ અમુક કાર્યોની મનાઈ છે.
જેના વિશે કદાચ બહુ ઓછા લોકો જાણતા હશે. આપણા હિન્દુ ધર્મમાં રવિવારને સૂર્યદેવ અને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસ માતાને સમર્પિત છે, તેથી આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવાની સાથે રવિવારે વ્રત પણ રાખવામાં આવે છે. પ્રિય ભક્તો, પરંતુ જો તમે આ દિવસે આ 9 કાર્યો કરો છો તો હંમેશા ધનની હાનિ થવાની સંભાવના રહે છે, કારણ કે રવિવાર દેવી લક્ષ્મીનો દિવસ છે અને દરેક વ્યક્તિના ઘરમાં લક્ષ્મીનું હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કારણ કે આજકાલ લક્ષ્મી વિના જીવન જીવવું સંપત્તિ વિના નકામું છે. તેથી ભક્તો, ચાલો તમારો વધુ સમય બગાડ્યા વિના વિડિયો શરૂ કરીએ. પ્રિય ભક્તો, જુઓ, આપણે આપણા ઘરના મુખ્ય દ્વાર પર કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે. સૌપ્રથમ તો આપણે ક્યારે પણ ઘરના મુખ્ય દ્વાર પર ચંપલ, ચપ્પલ અને સાવરણી ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ વસ્તુઓને પોતાના ઘરના પ્રવેશદ્વાર પર રાખે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈને પાછા ફરે છે. જ્યારે દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશતી નથી ત્યારે ગરીબી તેનો પડાવ નાખે છે. ભક્તો, કારણ કે જ્યાં લક્ષ્મી નથી તેની મોટી બહેન ગરીબી ત્યાં રહે છે. તમે જોયું જ હશે કે ઘણા લોકો પોતાના ઘરના દરવાજા પર લીંબુ અને લીલા મરચાં લટકાવતા હોય છે. તેની પાછળ એક ખાસ કારણ છે. વાસ્તવમાં એવું માનવામાં આવે છે કે દેવી પરિદ્રતાનો મુખ્ય આહાર લીંબુ અને મરચું છે અને જ્યાં આ લટકાવવામાં આવે છે ત્યાં દરિદ્રતા પ્રવેશતી નથી. તેથી જ પ્રિય ભક્તો તેને દરવાજા પર લટકાવી રાખે છે, જેથી કરીને ઘરમાં દરિદ્રતા ન આવે અને દેવી લક્ષ્મીનો વાસ રહેતો રહે. હવે સવાલ એ થાય છે કે દેવી લક્ષ્મી ઘણા ઘરોમાં કેમ નથી આવતી? તેનું એક મોટું કારણ એ છે કે જ્યાં મહિલાઓનું સન્માન નથી થતું તે ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે પ્રવેશતી નથી. આ સિવાય જો ઘરમાં તૂટેલી મૂર્તિની પૂજા કરવામાં આવે તો તે પણ અશુભ માનવામાં આવે છે. ભક્તોનું કહેવું છે કે તૂટેલી મૂર્તિ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને ત્યાં તેની પૂજા કરવામાં આવે છે. લક્ષ્મીજી પણ ત્યાં રોકાતા નથી. આપણે રવિવારે અમુક કાર્યો ટાળવા જોઈએ, જેથી ઘરમાં શુભતા જળવાઈ રહે. જો આપણે આ વાતોનું ધ્યાન રાખીશું તો ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે અને દરેક પ્રકારની દરિદ્રતા દૂર રહેશે. તો પ્રિય ભક્તો, હવે ચાલો જાણીએ કે રવિવારે કયા કાર્યો ન કરવા જોઈએ.
પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયો લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Dipak voiceને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. આ અમને પ્રેરણા આપે છે, જેથી કરીને અમે તમારા લોકો માટે વધુ સારા વિડિયો બનાવી શકીએ. અને સાથે જ તમારે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં અવશ્ય મૂકવી, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટેનો સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તેથી તમારે તમારી રાશિની નિશાની કોમેન્ટ બોક્સમાં અવશ્ય મૂકવી જોઈએ. તો ચાલો જાણીએ રવિવારે કયા 9 કામ ન કરવા જોઈએ. નંબર 1, ભૂલથી પણ ન કરો આ વસ્તુઓનું દાન. પ્રિય ભક્તો, ગુરુજી કહે છે કે રવિવારે દાન કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. રવિવારે ખાંડ અને ચાંદીનું દાન કરવાથી બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ખાંડનું દાન કરવાથી શુક્ર ગ્રહ નબળા પડે છે. આ તમારા ભૌતિક સુખને ઘટાડે છે. નંબર 2, ઘર કે જમીન ખરીદવી એ દરેક વ્યક્તિનું સપનું હોય છે. તેથી જ્યારે પણ લોકો મિલકત ખરીદવાનું વિચારે છે, ત્યારે તેઓ ઘણીવાર જ્યોતિષ શાસ્ત્રની સલાહ લેવાનું પસંદ કરે છે, જેથી બધું જ શુભ થાય. જો તમે પણ જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો ધ્યાન રાખો કે રવિવારે આવું કોઈ કામ ન કરવું. એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે પ્રોપર્ટી સંબંધિત કોઈ પણ કાર્ય કરવાથી નુકસાન થઈ શકે છે, તેથી આ કાર્યને કોઈ અન્ય શુભ દિવસ સુધી મુલતવી રાખવું વધુ સારું રહેશે, જેથી તમે લાભ અને શુભ પરિણામ મેળવી શકો. નંબર 3, પ્રિય ભક્તો, અમારા વડીલોએ હંમેશા અમને રાત્રે ગંદા વાસણો ઘરમાં ન રાખવાની સલાહ આપી છે. એવું માનવામાં આવે છે કે જો સાંજે ઘરમાં ગંદા વાસણો અહીં ત્યાં પથરાયેલા હોય તો દેવી લક્ષ્મી નારાજ થાય છે. દેવી લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે અને એવું કહેવાય છે કે તે દરરોજ સાંજે દરેક ઘરની મુલાકાત લે છે. જે ઘરમાં સ્વચ્છતા ન હોય ત્યાં ભક્તો જવાનું પસંદ કરતા નથી અને જો એકવાર દેવી લક્ષ્મી નારાજ થઈ જાય તો તે ઘર ધન અને સમૃદ્ધિથી વંચિત થઈ જાય છે. આ કારણોસર રસોડામાં સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. ખાસ કરીને રવિવારની સાંજે વપરાયેલ વાસણો ધોઈને તેમની જગ્યાએ રાખવા જોઈએ, જેથી ઘર સ્વચ્છ રહે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા ચોથા નંબર પર રહે. ઘરને ગંદુ ન કરો. પ્રિય ભક્તો, ઘરને સ્વચ્છ રાખવાથી દેવી લક્ષ્મી આવે છે.
એવી માન્યતા છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં દેવી લક્ષ્મી ગંદી જગ્યાઓ પર નથી જતા. લક્ષ્મી ત્યાં આવે છે. માતા લક્ષ્મી ચોક્કસપણે ત્યાં જાય છે અને ત્યાં નિવાસ કરે છે. રવિવારને દેવી લક્ષ્મીને સમર્પિત દિવસ માનવામાં આવે છે. તેથી આ દિવસે ભૂલથી પણ ઘરમાં ગરબડ ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ગંદકી હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી. ભક્તો, દેવી લક્ષ્મી સ્વચ્છ રસોડામાં નિવાસ કરે છે, જેના કારણે ઘરમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિનો સતત પ્રવાહ રહે છે. ભૂલથી પણ રાત્રે રસોડામાં ગંદા વાસણો ન રાખવા જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં અશાંતિ ફેલાય છે. ઉપરાંત નબળા સ્વાસ્થ્યની તક છે. નંબર 5. પ્રિય ભક્તો, રવિવારનો દિવસ ધનની દેવી લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. તેથી આ દિવસે પૈસાની લેવડદેવડ કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે કોઈને પૈસા ઉધાર આપવા અથવા લેવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે, જેનાથી ઘરમાં પૈસાની કમી થઈ શકે છે. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે આ દિવસે આર્થિક લેવડદેવડ સંબંધિત કોઈપણ કામ કરવાથી બચવું જોઈએ, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે. આ સિવાય ભક્તોએ રવિવારે પૂજા અને રસોડા સંબંધિત વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. મિલકતની ખરીદી કે વેચાણ પણ શુભ માનવામાં આવતું નથી. એવું કહેવાય છે કે આવું કરવાથી પરિવાર પર નકારાત્મક અસર પડી શકે છે. તેથી વધુ સારું રહેશે કે રવિવારે આ કાર્યોથી દૂર રહેવું અને પૂજા અને આરામમાં દિવસ પસાર કરવો, જેથી દેવી લક્ષ્મીની કૃપા બની રહે. નંબર 6. પ્રિય ભક્તો, રવિવાર દેવી લક્ષ્મી અને સૂર્ય ભગવાનને સમર્પિત છે. સૂર્ય ભગવાન ભૌતિક અને વૈવાહિક સુખનું પ્રતીક છે. રવિવારે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટી મુશ્કેલી ઊભી કરે છે. ભક્તોએ રવિવારે આવું કોઈ કામ ન કરવું જોઈએ જે વિવાહિત જીવનમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. નંબર 7. પ્રિય ભક્તો, રવિવારના દિવસે માંસાહારી ખોરાક અને આલ્કોહોલ લેવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ દિવસે માંસ અને દારૂનું સેવન કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેનાથી અશાંતિ વધે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. જો શક્ય હોય તો આ દિવસે સંપૂર્ણ સાત્વિક ખોરાક ખાવું શ્રેષ્ઠ છે, કારણ કે તે ઘરમાં શાંતિ સુનિશ્ચિત કરે છે અને સુખ અને સમૃદ્ધિ પ્રવર્તે છે.
આ સિવાય ભક્તોએ રવિવારે ગુસ્સે થવું, કોઈની સાથે લડવું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે જો કોઈને ખરાબ બોલવામાં આવે તો દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેના કારણે ઘરમાં આર્થિક નુકસાન થઈ શકે છે. તેથી રવિવારે દરેક સાથે પ્રેમ અને નમ્રતાથી વાત કરવાનો પ્રયાસ કરો, જેથી પરિવાર પર સકારાત્મક અસર થાય અને મા લક્ષ્મીની કૃપા બની રહે. નંબર 8. પ્રિય ભક્તો, પતિ પત્ની વચ્ચે મતભેદ હોય તે સામાન્ય છે, પરંતુ આ મતભેદો ક્યારે મોટી સમસ્યામાં ફેરવાય છે. મને એ પણ ખ્યાલ નથી કે લડવું એ યોગ્ય બાબત નથી, પરંતુ જો તમે રવિવારે આ કરો છો તો તમારા વિવાહિત જીવનમાં મુશ્કેલી આવી શકે છે. આ સાથે જ જો રવિવારે ભક્તો આ વસ્તુઓ ખરીદે તો માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. રવિવારે સંગીત, શણગાર, કલા સૌંદર્ય અને ગેજેટ્સ ખરીદવું શુભ માનવામાં આવે છે. આ સિવાય તમે સફેદ કે સિલ્વર રંગના વાહનો અને નવા કપડાં પણ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓ ખરીદવાથી માતા લક્ષ્મીની કૃપા પરિવાર પર રહે છે. નંબર 9. પ્રિય ભક્તો, રવિવારનો દિવસ દેવી લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે, તેથી આ દિવસે પૈસાની લેવડદેવડથી બચવું જોઈએ. આ દિવસે ન તો કોઈને પૈસા ઉધાર આપવા યોગ્ય માનવામાં આવે છે અને ન તો કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું યોગ્ય માનવામાં આવે છે. કહેવાય છે કે રવિવારે પૈસાની લેવડદેવડ કરવાથી ઘરમાં પૈસાની અછત આવી શકે છે અને આર્થિક સંકટ વધી શકે છે. તેથી ભક્તોએ આ દિવસે આર્થિક બાબતોથી સંબંધિત કોઈપણ કાર્ય ન કરવાનો પ્રયાસ કરવો જોઈએ, જેથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. આવો પ્રિય ભક્તો, ચાલો હવે જાણીએ કેટલાક ઉપાયો વિશે જેનાથી દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. તો ભક્તો, ચાલો જાણીએ કે રવિવારે તેમની આર્થિક સ્થિતિ મજબૂત કરવા, તેમના વ્યવસાયમાં નફો સુનિશ્ચિત કરવા અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ મેળવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. રવિવારના દિવસે કરવામાં આવતા પહેલા નંબરના ઉપાય વિશે. પ્રિય ભક્તો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે તો રવિવારે બજારમાંથી દેવી લક્ષ્મીનું સુંદર ચિત્ર લઈને આવો, જેમાં તે કમળના ફૂલ પર બિરાજમાન છે. આ તસવીર તમારા ઘરના મંદિરમાં રાખો. આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો. ભક્તોએ પહેલા તેને પુષ્પ અર્પણ કરવું જોઈએ અને પછી ધૂપ પ્રગટાવવો જોઈએ અને વિધિ પ્રમાણે પૂજા કરવી જોઈએ. આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ એક સરળ ઉપાય છે.
આને અપનાવવાથી જીવનમાં સકારાત્મકતા વધે છે. નંબર 2. પ્રિય ભક્તો, જો તમે તમારી સંપત્તિ વધારવા માંગો છો, તો તેના માટે રવિવારે એક નાનું માટીનું વાસણ લો અને તેમાં ચોખા ભરી દો. ચોખાની ઉપર 1 રૂપિયાનો સિક્કો અને હળદરનો ગઠ્ઠો મૂકો. ભક્તોએ હવે તેના પર ઢાંકણ લગાવવું જોઈએ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ લીધા પછી તેને કોઈપણ મંદિરના પૂજારીને દાન કરવું જોઈએ. રવિવારે આમ કરવાથી તમારી સંપત્તિમાં નોંધપાત્ર વધારો થશે. નંબર ત્રીજો. પ્રિય ભક્તો, જો તમે રવિવારે કોઈ મહત્વપૂર્ણ કામ અથવા ડીલ માટે બહાર જઈ રહ્યા છો અને તેમાં સફળ થવા ઈચ્છો છો, તો ઘરની બહાર નીકળતા પહેલા દેવી લક્ષ્મીને પ્રણામ કરો અને તેમના આશીર્વાદ લો. આ પછી ભક્તોએ થોડું દહીં અને ખાંડ ખાઈને અને પાણી પીને જ ઘરની બહાર નીકળવું જોઈએ. આમ કરવાથી તમારા કાર્યમાં સફળતાની તકો વધે છે. આ એક સરળ અને અસરકારક પદ્ધતિ છે, જેથી તમારા બધા કાર્ય શુભ અને સફળ થાય. નંબર 4. પ્રિય ભક્તો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે અને માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે, તો તેના માટે રવિવારે સ્નાન વગેરે કર્યા પછી તમારે એક વાટકીમાં થોડી હળદર લઈને તેને પાણીની મદદથી મિક્સ કરવી જોઈએ. ભક્તો, હવે પહેલા તેમના ઘરની બહારના મુખ્ય દ્વારની બંને બાજુએ હળદરથી જમીન પર નાના નાના પગના નિશાન બનાવો. પછી દ્વારની બંને બાજુની દિવાલ પર એક સ્વસ્તિક ચિહ્ન બનાવો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. રવિવારે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપાથી તમારી તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહેશે. નંબર 5. પ્રિય ભક્તો, જો તમે તમારું સૌભાગ્ય વધારવા માંગો છો, તો રવિવારે 1 રૂપિયાનો સિક્કો લો અને તેને તમારા ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીની સામે રાખો. પછી ભક્તિ અને યોગ્ય વિધિથી દેવી લક્ષ્મીની પૂજા કરો અને તે સિક્કાની પૂજા પણ કરો. ભક્તોએ સિક્કાને આખો દિવસ મંદિરમાં રહેવા દેવા જોઈએ. બીજા દિવસે સવારે તે સિક્કો ઉપાડો અને તેને લાલ કપડામાં બાંધો અને તેને તમારી પાસે સુરક્ષિત રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય તમારું ભાગ્ય સુધારશે અને તમારા જીવનમાં ખુશીઓ લાવશે. પ્રિય ભક્તો, જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હો તો કૃપા કરીને અમને કોમેન્ટમાં જણાવો કે તમને આ વિડિયો કેવો લાગ્યો.
જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગતા હોવ અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગતા હોય, તો ઝડપથી વિડિયો લાઇક કરો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ Dipak voiceને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થાના આધારે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, વિડિયો પસંદ આવે તો કૃપા કરીને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.